વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિપંચ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોને હૃદયપૂર્વક ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી છે. શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિપંચ સમસ્ત સમસ્ત વડોદરા દ્વારા બાર જૂનના દિવસે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોને હૃદયપૂર્વક ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ભાગરૂપે કાછિયા પટેલ વાડી, ખંડેરાવ માર્કેટ પાસે આવેલા વાડીમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી અતુલ પુરોહિતના સુમધુર કંઠે સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલ હતું. મોટી સંખ્યામાં સમાજના લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી.
માનહુ તડિત રુચિ સુચિ નોતિ જનક સુતારમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષ.
બાર બાર જૂને જે વિમાની દુર્ઘટના થઈ અમદાવાદમાં, એમાં મુસાફરોને જે મૃત્યુ પામેલ છે તેમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિપંચ સમસ્ત વડોદરા તરફથી આજે સુંદરકાંડનો પાઠ રાખવામાં આવેલો છે અને ભગવાન એમના આત્માને શાંતિ આપે એ માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. પ્રમુખ છું શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિપંચ સમસ્ત વડોદરા.
બારમી જૂને જે અઘટિત ઘટના ઘટી છે વિમાન ક્રેશની, ખૂબ જ દુઃખદ જે બનાવ બની ગયો, એના માટે વડોદરા શહેર કાછિયા પટેલ જ્ઞાતિપંચ સમસ્ત દ્વારા એક આયોજન કરવામાં આવ્યું કે આ લોકોની પરમાત્માને શાંતિ મળે તે માટે આપણા કથાકાર અતુલભાઈ પુરોહિત સાહેબ દ્વારા આજે અહીંયા કાછિયા પટેલની વાડીમાં આયોજન કરવામાં આવ્યું છે સુંદરકાંડ પાઠનું. આ એક જ ધ્યેય છે કે દરેકે દરેક આત્મા જે અકાળ મૃત્યુ પામ્યા એ લોકોની આત્માને શાંતિ મળે, એ લોકોના જેટલા બી ઘરના લોકો છે પાછળ જેમના કુટુંબીજનો છે એમને ભગવાન હનુમાનજી દાદા એમને શક્તિ આપે, એમને સહાનુભૂતિ માટે જ આ એક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજ હંમેશા બધા દરેક લોકોની પડખે હોય છે એટલે સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને આજનો આ પ્રોગ્રામ એટલા એ હેતુથી જ કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.